ઓય, આ તો દિવાહો નહીં?
હા. હોવે.
એટલે કે આહાડ મહિનાનો છેલ્લો દાડો.
હોવે, છેલ્લો દાડો.
હે?
હોવે.
તો પેલા દશામાં, આ દશામાના વરત ચાલુ થાય, ખબર હે?
હોવે.
હે?
હોવે.
તો દશામાં તમારે વરત નહીં લેવાના?
લેવાના હે ને.
અને તો માતાજી તો મૂર્તિ લાયા તમે?
હોવે.
તો બેહારવાના છે ને?
હવે બેહારવાના.
તો મિત્રો, આજ આહાડ મહિનાનો છેલ્લો દિવસો છે અને આજ માતાજીના વરત ચાલુ થઈ ગયા છે અને 7 વાગ્યાના મુહૂર્ત હતા, 100 વાગ્યાથી 7:30 સુધીનું મુહૂર્ત છે, એટલે 7:30 અમે મૂર્તિ લાઈન મૂકી દીધી છે. અને આ કે અમારે દશામાની મૂર્તિ આજ પાટે મૂકવાની છે અને દશામાં બેહારવાના છે. પાછળ વરત હારા કરજો.
હા હા.
હોવે, આમ કેવડા બેવડા ખા ખા ના કરતા.
નહીં કરો.
હોવે, નકર વરત છે ને. તો અમે હવે માતાજીની મૂર્તિ મૂકવા પાટે જઈ રહ્યા છે અને માતાજીના વરત ચાલુ આજથી થાય છે. તો જય દશામાં બોલજો બધા. હેડો હવે.
ઉભા રહો હવે ઘડીક.
7 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને અમે મૂર્તિ પાટે પર મૂકી છે. તો દશામાના આજથી 10 દિવસના વરત ચાલુ થઈ ગયા છે ને મૂર્તિને પાટે મૂકી છે. જુઓ કેટલી મસ્ત અને માનું કેટલું હસતું મુખડું છે. પણ બધા બહેનોને વરત કરતા હોય એ સાચી નીતિથી વરત કરજો માતાજીના, તો 100% તમને ફળ આપશે. તો બધાય જય દશામાં બોલો.
જય દશામાં.
અને માતાજીને હવે કંકુ તિલક કરવું પડશે અને અબીલ ગુલાલ લઈ લીધું છે. તો હવે આપણે દશામાનો દીવો પ્રગટીએ છીએ. બોલો દશા માત કી જય. તો દીવો માતાજીનો ચાલુ થઈ ગયો ને આજથી માતાજીના નોરતા ચાલુ થઈ ગયા છે. તો બોલો હવ જય દશામાં અને જય માતાજી.